સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. નિત્ય નિરંજન અંતરયામી રહો નિરંતર અંતરમાં, સમતામાં રમતા રાજેશ્વર દીઠા નહીં દેશાંતરમાં. સમય સમય તુજ ચરણ કમળની છત્ર છાય ઉર છાય રહો, નિષ્કારણ કરુણાની કથની વચન વિશે ન સમાય અહો. નિષ્કારણ કરુણાની કથની વચન વિશે ન સમાય અહો. વચનામૃત સુડતાલીસમાં કૃપાળુદેવ છેલ્લા ભાગમાં કહે છે કે એક ભવના થોડા સુખ માટે અનંત ભવનું અનંત દુઃખ નહીં વધારવાનો પ્રયત્ન સત્પુરુષો કરે છે. એટલે જેને ખરી છૂટવાની ઈચ્છા થઈ ને એ સત્પુરુષ થઈ જ ગયો. એને ખબર પડી ગઈ કે આ સંસાર સેવવા જેવો નથી. પૂર્વ પ્રારબ્ધે સંસારમાં રહેવું પડે, જ્ઞાનીને રહેવું પડે, તીર્થંકર ભગવાને, પૂર્વેના તીર્થંકર તો બધા સેંકડો હજારો લાખો વર્ષો સુધી, ઋષભનાથ ભગવાન તો ત્ર્યાસી લાખ પૂર્વે ઘરવાસમાં હતા. ચોરાશી લાખ પૂર્વનું આયુષ્ય, ત્ર્યાસી લાખ પૂર્વ ઘરવાસમાં હતા. એટલે આજના સ્કેલથી ગણવા બેસે તો ચોરાશી વર્ષના કોઈ વૃદ્ધ ત્ર્યાસી વર્ષ સુધી ઘરે હતા અને એક વર્ષમાં પછી એવું કર્યું, આખા પ્રથમ તીર્થપતિ થયા. એટલે ભોગ બંધ અને મોક્ષની વ્યવસ્થા શારીરિક ચેષ્ટા ઉપર નથી, અંતરંગના ભાવ ઉપર છે. એટલે કૃપાળુદેવ લખ્યું છે, એક ભોગ ભોગવે છે છતાં કર્મની વૃદ્ધિ નથી કરતો, અને એક ભોગ નથી ભોગવતો છતાં કર્મની વૃદ્ધિ કર્યા કરે છે. હોત આસવા પરિસવા. એટલે છૂટવાની જગ્યાએ અજ્ઞાની બંધાય છે અને જ્ઞાની બંધાવાની જગ્યાએ છૂટે છે. છેવટની આ વિનયપૂર્વક મારી શિક્ષા ધ્યાનમાં રાખશો કે એક ભવના થોડા સુખ માટે અનંત ભવનું અનંત દુઃખ નહીં વધારવાનો પ્રયત્ન સત્પુરુષો કરે છે. એટલે શરીર સંબંધી કોઈ પણ આપણે પુરુષાર્થ કરીએ ને એ લગભગ દેહાધ્યાસ જ હોય એમ, કેમ કે બધું પૂર્વ પ્રારબ્ધ પ્રમાણે નક્કી છે વ્યવહારમાં તો. અને આત્માનું ખાતું એવું છે કે પોતે કરે તો જ થાય, નહીં તો થાય એમ નથી. બે ખાતા છે, એક આત્માનું ને એક શરીરનું. શરીરનું ખાતું આપણા હાથમાં છે જ નહીં, એ લખાઈને આવ્યું છે બધું. પહેલે પ્રારબ્ધ બના પીછે બના શરીર. એ ક્યાં જન્મવાનો છે, એના માતા કોણ, એના પિતા કોણ, એનો ખોરાક કયો પહેલો, પહેલાં સ્તનમાં દૂધ તૈયાર હોય એક લીટર, પછી પ્રસૂતિ થાય.
રોટલો કેવી રીતે ખાય? દાંત તો છે નહીં એને. એટલે સુંદરદાસ કહે છે પહેલે પ્રારબ્ધ બના, પીછે બના શરીર. આટલું બધું નક્કી છે કેટલું જીવવાનો છે, કયા ક્ષેત્રે કેટલું ભણશે, કેટલું કમાશે, કેટલું રોગ થશે, અને આયુષ્કર્મ લઈને આવે છે પાછો. એટલે આપણે જે ફાંફા મારીએ જ ને વ્યવહારમાં, એ આપણા દેહાધ્યાસને લીધે અને જ્ઞાની સાચા છે એ મનાતું નથી એટલે ફાંફા મારીએ છીએ આપણે. છસો બાણુંમાં લખ્યું જ છે કૃપાળુદેવે, સંયોગ સંબંધે આ દેહ પ્રત્યે આ જીવને જે પ્રારબ્ધ હશે તે વ્યતીત તે દેહનો પ્રસંગ નિવૃત્ત થશે. પછી એક સમય પણ આગળ પાછળ થાય નહીં. ઇન્દ્ર વિનવણી કરે છે ભગવાન મહાવીરને કે ભસ્મ ગ્રહ બેસે છે, થોડુંક ખમી જાવ, નક્ષત્ર બદલે છે. મહાવીર સ્વામી જવાબ જ નથી આપતા. પછી બહુ વિનવણી કરે છે તો કહે છે મારા હાથમાં નથી કે. તો તીર્થંકર પણ ન બદલતા હોય તો આ બાપડું પ્રાણી શું કરવાનો હતો? એટલે શરીર સો પ્રારબ્ધ કુ જો લુહા કૂટે લુહાર, સુંદર ચિંતા મત કર, તું કર બ્રહ્મ વિચાર. કૃપાળુદેવ આ સુંદરદાસના દોહા બધા સૌભાગભાઈને ડુંગરશી ગોસ્વામીને મોકલતા હતા. સુરાતન અંગ મારે કામ ક્રોધ તાપ લોભ મોહ પીસી ડારે, કે તારા હાથમાં જ નથી કાંઈ. એ આપણે અનંતકાળથી જે આપણા હાથમાં નથી એની ફિકર કરીએ છીએ. આયુષ્ય અને પ્રારબ્ધ બે વોચમેન રખા સાથે એ લઈને જન્મ્યો છે, એ પ્રમાણે જ થશે. એ પ્રારબ્ધ પ્રમાણે બધું થશે અને એનું રક્ષણ કોણ કરશે? સગા સંબંધી, વોચમેન, દવા, પૈસા, દેવદેવી, એનું રક્ષણ આયુષ્કર્મ કરશે. કાંઈ પણ રોગ ન હોય ને તોય મરી જાય માણસ. મરવા માટે રોગની જરૂર નથી કાંઈ. આયુષ્કર્મ પતી જાય એટલે મરી જાય. પછી આપણે નથી બોલતા વ્યવહારમાં કે નખમાં રોગ નહોતો, ફલાણા ભાઈ ગુજરી ગયા. પછી સર્ટિફિકેટમાં લખવું પડે કે બ્રેઇન હેમરેજ કે હાર્ટ એટેક. રોગ એટલે અશાતા વેદનીય. શાતા ને અશાતાથી જીવ સુખી દુઃખી થાય અને આયુષ કર્મના હિસાબે જીવ જીવે અને આયુષ કર્મ પતી જાય મરી જાય. મરવા માટે રોગની જરૂર છે જ નહીં, કે આખા અલગ વસ્તુ છે બધી. એટલે દવા ગમે એટલી કરાવી આપણે, ગમે એટલી ઓળખાણ હોય ડૉક્ટરની, ગમે એવી હોસ્પિટલમાં ઓળખાણ હોય કે આપણને તો ખાટલો મળી જ જાય, એ બચવાનો હોય તો કામ આવે. અને અશુભ કર્મનો ઉદય હોય ને તો દવા આપે ને એટલે જલ્દી બગડે. વ્યવહારમાં એવું બને છે. કૃપાળુદેવે ત્રણ પત્રો લખ્યા છે, સાતસો બોતેર, સાતસો તોતેર અને સાતસો ચુમ્મોતેર, કે દવાથી મટે કે નહીં રોગ. એકાંતે ન મટે એમ નહીં, ગૃહસ્થ વ્યવહારમાં આપણે સમ્યક ઉપાય કરવાનો. પણ કહે છે કે એક ભવના થોડા સુખ માટે અનંત ભવનું અનંત દુઃખ નહીં વધારવાનો પ્રયત્ન સત્પુરુષો કરે છે. તો આપણે તો એવા બધા પ્રયત્ન કરીએ છીએ કમાવા માટે, શરીર સારું રાખવા માટે, સંબંધ માટે, સુખી થવા માટે, ન કરવાનું કરીએ છીએ આપણે.
એટલે છૂટવાની જગ્યાએ બંધાય છે આપણે. સ્યાત્પદ આ વાત પણ માન્ય છે કે બનનાર છે તે ફરનાર નથી અને ફરનાર છે તે બનનાર નથી. સ્યાત્પદ એટલે અપેક્ષાએ, અનેકાંતવાદ, કે અપેક્ષાએ બનનાર છે તે ફરનાર નથી. ગોપાલદેવ સૌભાગબેને લખ્યું છે, રાખ્યું કંઈ રહેતું નથી અને મૂક્યું કંઈ જાતું નથી, સમાગમમાં દિનપણે આવવું નહીં. કે ચારસો સત્તાવનમાં લખ્યું છે, સમાગમમાં દિનપણે આવવું નહીં, માગ માગ નહીં કરવાનો, વ્યવહાર એક જ વસ્તુ માગવાની, મન તારા જેવો બનાવ. એ નથી આવડતું કે એ કેવા છે આપણને ક્યાં ખબર છે. તો આશીષ અનુકૂળ આપજે ભાઈ ભંજન ભગવાન, એ આપશે જ. પછી બ્રહ્મચારીએ લખ્યું છે પ્રજ્ઞાબોધમાં, અલૌકિક પદ પ્રગટાવ્યું તો આશ કરે નાદાન, કેવળ કરુણા મૂર્તિ દેજો તમને ઘટતું દાન. મને ખબર નથી શું માગવું એ, એને ખબર નથી ને કે માગ માગ, માગી લેશે તો શું માગશે? પૈસા, અધિકાર, પરણવાનું, સંતાન, પરદેશ ગમન. તો આ તો ભવ ભ્રમણ વધવાના કારણે માગે છે, અને એ તો ઉદાર છે, આપી દેશે તથાસ્તુ, તો આ રખડશે. એટલે આપણને માગતા આવડતું જ નથી. એટલે કહે છે, કેવી પ્રાર્થના કરી છે બ્રહ્મચારીજીએ, અલૌકિક પદ પ્રગટાવ્યું તો આશ કરે નાદાન, કેવળ કરુણા મૂર્તિ દેજો તમને ઘટતું દાન, જય દેવ રાજેન્દ્ર મહા. એ એને ઘટતું એને ખબર જ છે અને શું આપવાનું, આ કેમ આ જીવ સુખી થશે એ એને ખબર છે, આ માગે છે આગળ. અને નિયમ શું છે અધ્યાત્મમાં? બ્યાસીમી ગાથા જે આત્મસિદ્ધિની હમણાં આવીને કે ભાવ કર્મની જ કલ્પના માટે ચેતન રૂપ. એને કાંઈ પણ ઈચ્છા કરી તરત જ બંધ પડી જાય. હવે એના પુણ્ય હશે વ્યવહારિક તો એને મળશે, મળશે એટલે સંસાર મળશે ને. એને મોક્ષની ઈચ્છા તો કરી જ નથી, સમકિતની ઈચ્છા કરી નથી, છૂટવાની ઈચ્છા કરી નથી, બીજી કોઈ પણ ઈચ્છા છે એને. અને મંદિરમાં આવ્યો, સમજ શિખર ગયો, પાલીતાણા ગયો, અપવાસ કર્યા, આંબેલ કરી અને ઈચ્છા છે એને, તો પુણ્ય બાંધે છે ને, એ જ ભાવ છે એના, એટલે બંધાઈ જશે, એટલે મળશે એને. પછી એ એફડી વપરાઈ જશે, પછી પછી ખાતું ખાલી પાછું. એટલે માગવાનું જ નથી કાંઈ, એને મેળે જ આપશે. એ તો આપવા બેઠા છે, ત્યારે દ્વાર ખડા ભગવાન, કેવળ કરુણા મૂર્તિ છો, દીનબંધુ દીનનાથ. ખરી આશ્રય ભક્તિ કરે એટલે આ જીવનું સુખ કેમાં છે?
એ પ્રમાણે આપે છે. ખંભાતના ત્રિભુવનમાંને કહેલું, ત્રિભુવન કાકાએ અગાસમાં બ્રહ્મચારીનું વાંચન ચાલતું હતું, ચાલુ વાંચનમાં કહેલું, બ્રહ્મચારીએ નોંધ્યું છે કે કૃપાળુદેવ અમને કહેતા હતા તમારા ખાલી છ જ આના, અમે દસ આના ભેળવી દઈશું. સુભગભાઈને લખે છે એક્સપ્રેસમાં, અમ જેવા તમારા ઉપર છે, તમને હવે ડર શેનો છે? આ વાક્ય કેમ લાગે છે? અમને મળ્યા પછી તમારે હવે નિર્ભય થઈ જવું, આ વાક્ય તમને કેમ લાગે છે? તો ખાલી સૌભાગ્ય માટે નહીં, આપણે માટે કૃપાળુદેવ છે. એણે તો કહ્યું જ છે, જે કોઈ જીવનું કલ્યાણ થવાનું વર્તમાનમાં સર્જિત છે અમ થકી જ થશે, કહી દીધું છે. આશ્રય ભક્તિ આવે તો. અને ઘણીવાર વ્યવહારમાં તકલીફ પડે ને આપણને એમ થાય આમ નહોતું છાવું જોઈતું, આર્ત ધ્યાન થાય. એ ભેંસનો પાડાનો પગ ભાંગે ને તો સારા માટે ભાંગ્યો હોય. જૈનેતરમાં આ છે કહેવત, હિતોપદેશનો બોધ છે આ. પાડાનો પગ ભાંગ્યો તો કે સારા માટે. એ બારવટિયા લૂંટવા આવેલા, બધા ઢોર લઈ ગયા વાળીને સાઠ, શું કરે, વેચી નાખે કતલખાને. એક પાડાનો પગ ભાંગ્યો તો એને કેવી રીતે લઈ જાય, એને છોડી દીધો, એ બચી ગયો, બાકી બધા મર્યા, કપાઈ ગયા. એટલે કૃપાળુદેવ કહ્યું છે જે થાય તે યોગ્ય જ માનવામાં આવે, ન પણ ગમે એને, પણ એ યોગ્ય જ હોય. કર્મની બેંકમાં તો યોગ્ય જ હોય એને. અને વ્યવહારિક તકલીફ પડે આપણને, શરીરની, પૈસાની, આબરૂની, એટલે એમ જ થાય ને કે આવું નહોતું હોવું જોઈએ. હકીકતમાં ફાયદાનું કારણ હોય. કોઈનું ગ્રીન કાર્ડ પાસપોર્ટ મંજૂર જ ન થાય ને એટલે દુઃખી થઈ જાય કે મારી પ્રાર્થના ન ફળી, મારી માનતા ન ફળી. એટલે ત્યાં જઈને મદિરાપાન ન કરવાનો હોય, હજી એને પુણ્ય પરવારી નથી ગયા કે એને જવાનું મળે. આ કેમ ગળે ઉતરે? એને પુણ્ય પરવારી જાય તો એ જાય ત્યાં, અને ત્યાં જ પરણી જાય, પછી ખાવા પીવાના આચાર ન રહે, અરે માંસાહારી થઈ જાય, આખો અવતાર એળે વયો જાય. આવું બને છે. શરૂઆતમાં અહીંયા ઉકાળેલું પાણી પીતા હોય ને પછી મદિરાપાન કરવા માંડે, એવા તો કેટલા દાખલા છે. વચનામૃત હોય પાછું એની પાસે. એટલે જે થાય તે યોગ્ય જ માનવામાં આવે. રામ રાખે તેમ રહીએ આપણે, ચીઠીના ચાકર છીએ. ચીઠી એટલે કઈ? રામની નહીં, કર્મનો સિદ્ધાંત. એ પ્રમાણે થાય એ સારા માટે હોય. ઘણા જીવે છે ને આજકાલ દવા કરીને રીબાય છે, સગાવાલા ત્રાસી ગયા હોય, પૈસા તો છે માનો ખર્ચો કરે પણ થાકી જાય, અને પેશન્ટ એ રીબાય, ખાઈ ન શકે, પી ન શકે, ચાલી ન શકે, એટલે સૂતા સૂતા નળીથી બધું ચાલતું હોય, મરે જ નહીં. એટલી બધી દવા શોધાણી છે. અને આપણને એમ થાય કે હવે પહેલાં તો મરી જતા હતા, એ મરી જતા હતા એટલે આર્ત ધ્યાન ઓછું થતું હતું. હવે આવી સ્થિતિમાં ભક્તિ કરે છે કોણ? મરણ પથારી હોય છે, દુખે છે, દુખે છે, નથી ખવાતું, નથી પીવાતું, આમ થાય છે, તેમ થાય છે, એટલે એ જીવે છે, સતત કર્મના ટોપલા બાંધે છે આર્ત ધ્યાન દેહાધ્યાસમાં. ત્યારે સમાધિ મરણની તૈયારી કરી શકે? બધું બરોબર હોય ત્યારે નથી કરતો, તો આવું આવી વેદનામાં ક્યાંથી કરે?
એટલે કોપોદે લખ્યું છે તો સુખ સમયમાં કોકે પ્રેક્ટિસ કરી હોય એવી, ચારસો સાઠમાં લખ્યું છે, તો પછી આવે વખતે ક્યાંક કરી શકે. સિદ્ધોની તો કેવી રીતે કરી શકે? નવો નિશાળ્યો. વ્યવહારમાં બધું બરોબર હોય ત્યારે બહુ ભક્તિ નથી ગમતી, પ્રાર્થના નથી ગમતી, તો વેદની વખતે કેમ ગમે? પછી જુગુપ્સા થાય. અનંતોનમાંથી કર્મમાંથી એમ કે ને ભક્તિ કર, સમાધિ મરણની ક્યાંક વાત કરીએ, મરણ તમે આવો અપશુકન શા માટે, આવા શબ્દો શા માટે બોલો છો એમ કે અમંગળ. કોઈ હોસ્પિટલમાં આઈસીયુમાં લઈ જતા હોય કોઈને અર્જન્ટ, અને કોઈ એને કહેતો કે સમાધિ મરણ તૈયારી કરજે, બધા સગાવાલા ખીજાય જ ને આપણે કે આવું મરણ આવું અપશુકન બોલ કરો, અમે આઈસીયુમાં દાખલ કરવા જાય જ ને. કોઈ ઓપરેશનમાં જતો હોય ને આપણે આમ કહીએ તો કે જાપ કરજે કદાચ દેહ છૂટી જાય, તો એમ જ કે ને અમંગળ બોલે છે. સમાધિ મરણ કોને ગમે છે વાત? બધું બરોબર હોય ત્યારે કરી લીધું હોય ને તો થોડુંક આવે વખતે રે યાદ પકડ, નહીં તો જાય પછી લેશે બદલી જાય. પછી શ્રેણિક રાજાની ને શ્રીકૃષ્ણની બદલી ગઈ તો ક્ષાયિક સમકિતના ધણી તોય લેશ્ય બદલી ગઈ. ક્ષાયિક સમકિત છે જેને ત્રણ ભવમાં છૂટવાના છે, તો જેને સમકિત નથી, જેને આશ્રય ભક્તિ નથી, એને કેટલું સાવધ રહેવું પડે. એટલે કે જે એક ભવના થોડા સુખ માટે અનંત ભવનું અનંત દુઃખ નહીં વધારવાનો પ્રયત્ન સત્પુરુષો કરે છે. સ્યાદપદ આ વાત પણ માને છે કે બનનાર છે તે ફરનાર નથી. આ નક્કી થઈ જાય કે આ થવાનું જ હતું આમ, પછી એને આર્તધ્યાન કેવું થાય? પછી હાશ કરો, સમાધાન થઈ જાય ને કે ભાઈ આ મારા હાથમાં નહોતું, આમ જ થવાનું હતું. કુપોદે કહ્યું છે સૌભાગભાઈને, ત્યારે ભગવાનને માને તોય વાંધો નથી કે હરી ઈચ્છા બળવાન, હરી ઈચ્છા જેવું કંઈ છે જ નહીં જ્ઞાની માટે. તો જ્ઞાની ઈચ્છા રહિત કે ઈચ્છા સહિત કંઈ છે જ નહીં ત્રણસો સત્યોતેરમાં પત્રમાં. પણ માને કે હરી ઈચ્છા બળવાન તોય શું વાંધો છે, ભલે જગત કરતા છે. અર્થધ્યાન તો ઓછું થાય ને કે ભગવાનને ગમ્યું એ કર્યું, તોય આર્તધ્યાન ઓછું થાય થોડું. એટલે કે આશ્રય ભક્તિવાનને એમ રાખવાનું કે પ્રારબ્ધ પ્રમાણે બધું થયું, હરી ઈચ્છા બળવાન. જ્ઞાનીને એવું કંઈ છે જ નહીં કે અમારે તો નિરાલંબનપણું છે. એ હરી ઈચ્છા ભગવાનના આશ્રય કરતાં મોટી વાત છે. ગોપાલદેવ કે સ્વરૂપ સ્થિત ઈચ્છા રીત વિચરે પૂર્વ પ્રયોગ. આપણે ક્યાં એ દશા હાંસલ કરી છે? એટલે આપણે તો આ ગોખવું પડે કે બનનાર છે તે ફરનાર નથી અને ફરનાર છે તે બનનાર નથી. તો પછી ધર્મ પ્રયત્નમાં આત્મિક હિતમાં અન્ય ઉપાધિને આધીન થઈ પ્રમાદ શું ધારણ કરવો? હવે આટલું નક્કી જ છે કે મારાથી કંઈ થાય એમ નથી વ્યવહારમાં, અને મરવાનું તો ચોક્કસ છે, એ તો અનુભવની વાત છે. એમાં શાસ્ત્ર ન વાંચે તો આ બધાને અનુભવ છે કે બધા મરે જ છે, સગા સંબંધી, આડોશી પાડોશી.
તો પ્રમાણ શું ધારણ કરો? આમ છે છતાં દેશકાળ પાત્રને ભાવ જોવા જોઈએ. એટલે સંજોગો પ્રમાણે. એટલે પછી આપણે પાછું બીજાને એમ ન કહેવાય કે બનનાર છે તે ફર નથી. કે વ્યવહારિક રીતે માર્ગનિસારનો ગુણ છે બાડા બોબડા લુલા લંગડાને મદદ કરવાની. એટલે કાગડો ઉંદરડાને બચ્ચા લઈ જાય તો બનનાર છે તે ફર નથી, ત્યાં એમ નહીં, પાછું ત્યાં અનુકંપા ભાવ રાખવાનો, એટલે હૃદય કોમળ રહે. એને બચાવવા માટે નહીં, આપણે નિર્ધ્વંસ પરિણામ ન થઈ જાય એના માટે. સત્પુરુષોનું યોગબળ જગતનું કલ્યાણ કરો. સત્પુરુષનું યોગબળ શું છે? મનોયોગ. જ્ઞાનીની ઈચ્છા છે કે સમય માત્રના અનવકાશે સમસ્ત લોક સ્વરૂપસ્થ હો, આત્માવસ્થા પ્રત્યે. ચારસો ત્રીસમો પત્ર. બધા વહેલા વહેલા મોક્ષે જાઓ, સવિજીવ કરું શાસન રસી. કુપલ તો સાવ નાના હતા ત્યારથી જ વદે રાયચંદ વીર ને એવું બધું કવિતામાં લખતા હતા. વદે રાયચંદ વીર, ત્યારથી જ એને ખબર હતી. આ તો વિશ્વ મર્સે લખ્યું સત્યાવીસ, હું બીજો મહાવીર છું એમ. નાનપણમાં કવિતા બનાવતા એમ લખતા વદે રાયચંદ વીર. એટલે બીજાનું કલ્યાણ કરવા જ જન્મેલા. એટલે એનો મનોયોગ એ છે કે બધા વહેલા વહેલા છૂટે. આ મનનો યોગ, વચનનો યોગ, વચનનો યોગ આખો અક્ષર દેહ આખો. આ કંઈ ગ્રંથ નથી, આમાં લખ્યું નામ જ એનું શ્રીમદ રાજચંદ્ર છે. આ શ્રીમદ રાજચંદ્ર ગ્રંથ કેમ ન હોય ઉત્તરાધ્યયન સૂત્ર, દસ વૈકાલિક સૂત્ર, આ રાજચંદ્ર સૂત્ર નહીં કે આ રાજચંદ્ર જ છે, આ અક્ષરદેહ છે આ. એટલે બ્રહ્મચારી કહેતા કોપોલદેવ હોય અત્યારે આવે, આ જ વાત કહેવાના છે, નવું કંઈ નથી કહેવાનું. અને આ પત્ર અંબાલાલભાઈ ઉપર, સૌભાગભાઈ ઉપર નહીં, કે વાંચનારને એમ વિચારવાનું કે મારી મારા ઉપર જ લખ્યો છે આ પત્ર અને મારી સામે ઊભા છે. આનો વચન યોગ છે, યોગ બળે એનું, જેના વચન બળે જે નિર્વાણ માર્ગને પામે છે. બસો બારમાં લખ્યું. આ સજીવન મૂર્તિના વચન છે, આગમ તીર્થંકરની જ વાણી છે. ગણધરે ઝીલી, લખાણી નહોતી કાંઈ. પછી તો પહેલી, બીજી, ત્રીજી, આઠમી પેઢી અને એમાં ફાટા પડ્યા, તો કેટલો આશય બદલી ગયો હોય. એટલે અત્યારે જે આપણે ગણીએ છીએ આગમ, એ બત્રીસ આગમ છે, એટલે એ તો બીજા માનતા નથી. તો તીર્થંકરનો આ આશય તો હતો જ નહીં. તો પિસ્તાલીસ આગમ છે, એમાં ઘણું બધું એવું ક્રિયા જડતા આવી ગઈ છે, તો એ તીર્થંકર ભગવાનને માન્ય જ નથી. તો નવો કોઈ પંથ આવ્યો કે આ બધા આગમ ખોટા છે અને પંચ પરમાગમ સાચા છે. તો દ્વાદશાંગીનું શું થયું? દસ ને બે બાર અંગનું. તો નક્કી કર, નક્કી કેવી રીતે કરશું આપણે? એટલે આ વચન યોગ, સત્પુરુષનું યોગ બળા વચન યોગ, આ આગમની મૂળ પ્રત આવી છે. આ એ બત્રીસ, પિસ્તાલીસ, પંચ પરમાગમ બધું સમયસરે આવી ગયું. આમાં વેદાંતે આવી ગયું, ઉપનિષદે આવી ગયું, સ્થાનકવાસીના બત્રીસ ને મૂર્તિ પૂજકને પિસ્તાલીસ શતમ રામને આવી ગયા બધા. એને કુપલ લખીને આપ્યું ત્રણસો સત્તાણું. આ વચન આગમ જ છે, જીન આગમ જ છે. રાગ દ્વેષ અજ્ઞાન રહિતપણે પ્રગટ લેખપણે પામે માટે સેવનીય છે.
તો આપણને ખબર કેમ પડે? તમે જૈન શા માટે છો? તમારા માતા પિતા જૈન હતા એટલે. તમે જૈન શા માટે છો? લગ્ન કરીને જે કુટુંબમાં ગયા એ ધર્મને આપણો. આપણે આંખ બંધ કરીને વિચારીએ કે બ્રાહ્મણ કુળમાં આપણે જન્મ્યા હોત, આપણી અટક જોશી હોત, જનોઈ પહેરી હોત, તો કયો ધર્મ સ્વીકારત આપણે? કુળ ધર્મનો જ ને. એટલે મહત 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 પુણ્યના ઉદયે આ વસ્તુ મળે. જ્ઞાની ઓળખતા નથી આપણે, પણ મળે આ પુણ્ય જોઈએ. પછી ઓળખીએ કે આ જ્ઞાની છે તો મહત્ પુણ્ય. પછી એણે કહ્યું છે કરીએ તો તો મહત મહત પુણ્ય. અને ચરણ શરણ ધીરજ નથી, મરણ સુધીની છે એ રે તો સમાધિ મરણ થઈ જાય. એટલે એ ત્રીજો મહાવીર થઈ જાય. પછી સાતસો સત્યોતેરમાં કુપોદો લખ્યું છે ઈડરથી કે કોઈ મહત પુણ્યના ઉદયે મળે, આપણે ઓળખતા નથી, ખાલી મળ્યા, શ્રીમદ રાજચંદ્ર ક્યાંક છે એવી ખબર પડી, આપણે કંઈ માનો કાંઈ બીજું કંઈ નથી, આ પુણ્ય હોય તો મળે. પછી ઓળખી જાય વત્તે ઓછે અંશે કે છૂટવાની વાતમાં એનો બોધ કામ આવે એવો છે, ઓળખાણ થાય. આ તો મહત્ પુણ્ય જોઈએ. અને એણે જે કહ્યું છે એ કરવું છે, આપણે આચરણમાં મૂકવું છે. અને છેલ્લે ચરણ શરણ ધીરજ, આ તો બોધિ દુર્લભ ભાવના છે, આ તો છૂટી જાય જીવ. બાર ભાવનામાં આ છેલ્લી ભાવના છે ને, બોધિ દુર્લભ ભાવના, એ બહુ દુર્લભ છે. અહીંયા સુધી આવી ગયું હોય, છેલ્લે બદલી જાય પછી વેદની આવે એટલે. ભલ ભલા અર્થ મોટા મોટા મુમુક્ષુઓ, સાધકો, સાધુ સાધ્વીઓ છેલ્લે પછી વેદના આવે ને બધું બદલી જાય પછી. બ્રહ્મચારી એટલે ખરી કસોટી ત્યારે થાય પછી સાધકની. એટલે અત્યારે કરી લીધું હોય આ વિશ્વાસ કે આ જ છે, એટલે યોગબળ વચનનું અને કાયાનું યોગબળ, મન વચન કાયા ફર્યા બધે ઈડર ચરોતર પ્રદેશમાં આવે, એને શા માટે ફરવું પડે? એણે પોતે લખ્યું છે આમાં કે જ્ઞાનીને ઘર અને વન બધું સરખું જ છે. એ બંગલામાં મહાવીર સ્વામીને ત્યાં એટલું ગોપાલદેવ લખ્યું છે, હજાર વર્ષના મુનિને ન હોય એવો વૈરાગ ને એવો સંયમ ભગવાન મહાવીરને રાજ દરબારમાં હતો. એને જંગલમાં જવાની જરૂર નહોતી, પણ દાખલો બેસાડવા માટે જાય. કુપોદને જાતિ સ્મરણ જ્ઞાન તો સાત વર્ષે વવાણીમાં થઈ ગયું હતું, પણ શા માટે ઈડરના સ્મશાનમાં જવું પડે? એટલે પોતાનું ઐશ્વર્ય પ્રગટ થાય અને સામેવાળા જીવને બોધ મળે, એનો કાયાનો યોગ અને વ્યવહારે કાયાનો યોગ.
કૃપાળુદેવ ઊભા છે આમ કાવસકમાં કે બેઠા છે પદ્માસન લગાવીને, એટલે શું? પગ મૂકતા પાપ છે કે કરવા જેવું નથી, ચાલવા જેવું નથી. સબ જગસે ઊંચા રહે જો નીચા રાખે નૈન. જોવા જેવું નથી, જોતા ઝેર છે, જોતા ઝેર છે, પગ મૂકતા પાપ છે. પલોઠી વાળીને બેસી ગયા છે, કંઈ કરવા જેવું જ નથી. પણ ગૃહસ્થ વ્યવહારમાં માગવાની મનાઈ છે, એટલે આજીવિકા ચાલે તો ઘણું છે. આજીવિકા ક્યાં? પેટ ક્યાં ભરાય છે? પટાર ભરાઈ ગયા છે. પટારે ક્યાં? લોકરે છલકાય છે બેંકના. એટલે કે છે સત્પુરુષનું યોગબળ એટલે મન વચન કાયનું યોગબળ. અને પ્રત્યક્ષ પ્રત્યક્ષની જે વાત થઈ જ ને, રોજ મંગળાચરણ ત્રણ વાર બોલીએ છીએ આપણે, અહો સત્પુરુષના વચનામૃત મુદ્રા. તમે લખ્યું છે સ્વરૂપ પ્રતીત એટલે સમકિત થાય. અપ્રમત યોગ એટલે સાતમું ગુણસ્થાનક છે. પૂર્ણ વિતરાગ તેરમું ગુણસ્થાનક છે. છેલ્લે અયોગી સ્વભાવ ચૌદમું. અમે ક્યાં હાથ પગવાળાની વાત આવી? પંદર જગ્યાએ કૃપાળુદેવ વચનામૃતમાં વચનામૃતમાં લખ્યું છે કે જ્ઞાની પ્રત્યેની શ્રદ્ધાથી, જ્ઞાનીના વચન પ્રત્યેની શ્રદ્ધાથી સમ્યક દર્શન થાય ને જીવ છૂટે. સંસ્કારી હોવો જોઈએ. પૂર્વનો આરાધક હોય તો સંસ્કાર લઈને આવ્યો હોય. આ સાતસો ઓગણસિત્તેર અને સાતસો એકોતેરમાં લખ્યું છે, કોઈ પૂર્વનો આરાધક હોય એને આ વચનોને આધારે સમ્યક દર્શન થઈ શકે. શાસ્ત્રમાં ઘણી જગ્યાએ એમ લખેલું છે એમ. તો એમાં ફસાઈ જાય છે જીવ, એ કોઈક મનમાં ધારી લે. એ સત્પુરુષનું યોગબળ જગતનું કલ્યાણ કરો. લિખિતનમાં લખે છે રવજી આત્મજ, આત્મજ એટલે મોટા દીકરા, અનુજ એટલે નાના દીકરા. રવજી આત્મજ રાયચંદના પ્રણામ. નિરાગ શ્રેણી સમુચ્ચય, હજી બાવીસમું વર્ષ ચાલે છે, વિતરાગ શ્રેણીમાં સમુચ્ચય એટલે સંપન્ન કરી છે. પછી એણે કહ્યું ને પ્રભુજીને છેલ્લે છપ્પનમાં કે અમારામાં વિતરાગમાં ભેદ ગણશો નહીં. આ બાવીસમી વર્ષે લખે છે આ સંવંત પિસ્તાલીસમાં કે નિરાગ શ્રેણી સમુચ્ચય, હું વિતરાગ શ્રેણીમાં છું. લિખિતનમાં લખે છે. લિખિતનમાં લખીને આપ્યું છે ઓમ શ્રી મહાવીર, પછી ક્યાં સવાલ છે? એક પત્રમાં લખ્યું લિખિતનમાં શ્રી રાજચંદ્ર દેવ પોતે જ એ લખે છે નિરાગ શ્રેણી સમુચ્ચય. સમય પૂરો થાય છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.